ગુજસીટોક ગુનામાં જામીન પર છૂટેલા raju solanki ઉપર હવે વધુ એક ગુનો નોંધાયો છે. વિગતે ચર્ચા કરવી છે, કારણ કે raju solanki છેલ્લા ઘણા સમયથી ક્યાંક ચર્ચામાં આવ્યા છે અને હવે તેમની સામે વધુ એક ગુનો નોંધાયો છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વાત કરવામાં આવે Raju Solankiની તો લોકશાહીના પાયા સમાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાના અનાવરણ કાર્યક્રમ જેવા જાહેર મંચ પરથી મહિલા સરપંચના ચારિત્ર પર અભદ્ર આળ મૂકવાનો ગંભીર કિસ્સો સામે આવ્યો છે. આ મામલે ધોરાજી તાલુકાના એક ગામના મહિલા સરપંચે ભેસાણ પોલીસ સ્ટેશનમાં જૂનાગઢના raju solanki અને પિયુષ બોરીચા નામના શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે જાહેર સુલેહ શાંતિનો ભંગ કરવા બદલ અને બદનક્ષી કરવા બદલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગુજસીટોકનો આરોપી એટલે કે raju solanki છેલ્લા ઘણા સમયથી જેલમાં બંધ હતો અને થોડા સમય પહેલા તે છૂટીને બહાર આવ્યો છે, પરંતુ હવે ક્યાંક જે પ્રમાણે માહિતી સામે આવી રહી છે એ જ પ્રમાણે અને ખાસ કરીને ફરિયાદી મહિલાએ પોતાની ફરિયાદમાં જણાવ્યું છે કે ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ તેમના જે સમાજના આગેવાન વસંતભાઈ સોલંકીનો ફોન આવ્યો હતો, તેમણે માહિતી આપી હતી કે ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ junagadh જિલ્લાના ભેસાણ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાના અનાવરણ કાર્યક્રમમાં રાત્રિની સભા દરમિયાન raju solanki છે કે તેમના વિરુદ્ધ અભદ્ર ભાષામાં અપશબ્દો બોલીને તેમના ચારિત્ર પર આળ મૂક્યું હતું અને આ કાર્યક્રમનો ઉપયોગ ફરિયાદી મહિલાને જાહેર મંચ પરથી બદનામ કરવાના બદ ઈરાદાથી કરવામાં આવ્યો હતો. અને Raju Solankiએ માત્ર સરપંચના ચારિત્ર પર જ નહીં પરંતુ તેમના પતિના મિત્રને પણ બદનામ કર્યા હતા. એટલે ખાસ કરીને ફરિયાદીએ જ્યારે આ વિડીયો ફેસબુક પર જોયો હતો, સોશિયલ મીડિયા પર જોયો હતો, ત્યારે જાણવા મળ્યું કે પિયુષ જે બોરીચા છે તેમના નામની આઈડી પરથી આ સંબોધનને લાઈવ કરવામાં આવ્યું હતું અથવા તો પછી પોસ્ટ કરવામાં આવ્યું હતું અને ફરિયાદી મહિલાએ આરોપ લગાવ્યો છે કે આ બદનામીના ઈરાદાથી કરવામાં આવ્યું છે અને આમ raju solanki અને પિયુષ બોરીચા એ એકબીજાને મદદગારી કરીને ગુનો આચર્યો હતો અને ફરિયાદી મહિલાએ તેના પતિ અન્ય સમાજના આગેવાનો સાથે પોલીસ સ્ટેશનમાં આવીને આ બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ નોંધાવી છે એવી વિગતો સામે આવી રહી છે. જોકે ખાસ કરીને આ સમગ્ર મામલે જૂનાગઢના જે પોલીસ છે એમને પણ જણાવ્યું હતું કે ભેસાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકરના પ્રતિમા અનાવરણ કાર્યક્રમ દરમિયાન raju solanki નામના આરોપીએ એક મહિલાના ચારિત્ર પર આળ મૂકતા તેમજ બદનામ કરવાના ઈરાદાથી જાહેર સભામાં સંબોધન કરી ગુનો કર્યો છે અને ખાસ કરીને એ લોકો એ લોકોની સામે ઘણી બધી કલમ હેઠળનો પણ ગુનો કરવામાં આવ્યો છે. અને ડીવાયએસપીએ વધુમાં એમ પણ કહ્યું હતું કે આ ગુનાનો મુખ્ય આરોપી Raju Solankiનો ગુનાહિત ઇતિહાસ જણાઈ આવે છે.
ગુજસી ટોકનો આરોપી છે ને હાલમાંથી જ જેલમાંથી છૂટેલો છે અને પોલીસે કાયદાને અનુસરીને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તેવી પણ વિગતો સામે આવી રહી છે. એટલે જે પ્રમાણે ગુજસી ટોકના ગુનામાં જામીન પર છૂટેલા Raju Solanki સામે હવે ફરી એક વખત વધુ એક મોટો ગુનો નોંધાયો છે. ભેસાણના કાર્યક્રમમાં ધોરાજી તાલુકાના એક ગામના મહિલા સરપંચને બદનામ કરવાનો પ્રયાસ કરતા સમગ્ર ફરિયાદ છે તે નોંધાઈ છે. એટલે જે પ્રમાણે માહિતી સામે આવી રહી છે એ પ્રમાણે લોકશાહીના પાયા સમાન જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાના અનાવરણનો કાર્યક્રમ હતો અને ત્યાં જ જાહેર મંચ ઉપરથી આમના દ્વારા કંઈક એવા શબ્દો બોલવામાં આવ્યા છે, એના જ કારણે જે મહિલા છે તેમના દ્વારા Raju સોલંકીની સામે પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરવામાં આવી છે. જોકે પોલીસે પણ કહ્યું છે કે તે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, એટલા જ માટે હવે તેમની ઉપર ક્યાંક કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસે પોતાના ચક્રો છે તેને ગતિમાન કર્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.